નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સયાજીગંજ વિધાનસભામાં સરકારી લાભો માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના માનનીય શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 1, 2, 3, 8, 9 અને 11 ખાતે નાગરિકોની સુવિધા અર્થે ઘર આંગણે આવકના દાખલાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોરવા વિસ્તારમાં દશામાના મંદિરે ગોરવા ખાતે માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા કાર્યક્રમનું દીપ પ્રગટાવી કેમ્પનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ રંજનબેન ભટ્ટ તથા કેયુરભાઈ રોકડિયા તથા મેયર પિંકીબેન સોની, ચૈતન્ય દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આજે સૌ કાર્યકર્તાઓ, વોર્ડના અધ્યક્ષ, પ્રમુખ બધા સાથે મળીને માનનીય વડાપ્રધાનનો જે સંકલ્પ છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી દરેક યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે અને એના માટે મુખ્ય જરૂરિયાત એ આવકના દાખલાની છે, એ સમજીને આજે પૂર્વ વડાપ્રધાન માનનીય શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે આખો દેશ જ્યારે સુશાસન દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે એક સુશાસનના ભાગરૂપે આ દિવસ નિમિત્તે આવકના દાખલાનો કેમ્પ આજે સયાજીગંજ વિધાનસભામાં 10 જેટલી જગ્યાઓ પર અને સમગ્ર વિધાનસભાને આવરી લે તે રીતે આવકના દાખલાનો કેમ્પનું આયોજન તંત્ર સાથે સાથે મળીને કરવામાં આવ્યું છે. વડાપ્રધાનશ્રીની ઈચ્છા છે છેવાડાના માનવીનું જીવન ધોરણ સુધરે અને નરેન્દ્રભાઈ આ વિચાર સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી 100% સેચ્યુરેશન સાથે છેક છેવાડાના માનવી સુધી યોજનાનો લાભ પહોંચાડવા જઈ રહ્યા છે અને એનો બેઝિક એ જરૂરિયાત છે આવકના દાખલાની અને 3 વર્ષે દાખલો ફરીવાર રિન્યુ પણ કરાવવો પડે છે. ત્યારે આજે સયાજીગંજ વિધાનસભામાં કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી સૌ આગેવાનોને સાથે મળીને આવકના દાખલાના કેમ્પનું આયોજન કર્યું છે. દશામા મંદિર ખાતે એનું ઉદ્ઘાટન પણ કર્યું છે. હું મોટી સંખ્યામાં આ સાંજ સુધી ચાલનારો કેમ્પ છે, આપના માધ્યમથી નાગરિકોને અપીલ કરું છું કે જેમને પોતાના આવકનો દાખલો રિન્યુ કરાવવાનો હોય, આવકનો દાખલો નવો કાઢવાનો હોય તો એ જરૂરી પુરાવા સાથે અહીંયા પહોંચે, એમને ઓછામાં ઓછો ધક્કો પડે અને આજે અહીંયા ડોક્યુમેન્ટ જમા કરાવે, ખાલી એક જ દિવસે આવકના દાખલાનું સર્ટિફિકેટ લેવા આવવું પડશે. આ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા અને સયાજીગંજ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે.
પૂર્વ પ્રધાનમંત્રી, ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ એટલે કે સુશાસન દિવસ અને એના ભાગ સ્વરૂપે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ મેયર કેયુરભાઈ રોકડિયાના માર્ગદર્શન અને અધ્યક્ષસ્થાને અને સાથે આખી વિધાનસભામાં 10 સ્થાનો પર આજે આવકના દાખલાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
દરેક જગ્યાએ વિસ્તારના લોકોને કેન્દ્ર સરકાર કે Gujarat સરકારની યોજનાનો લાભ લેવો હોય તો આવકના દાખલાની જરૂરિયાત પડતી હોય છે, અને એના સિવાય પણ દરેક વ્યક્તિને પોતાને કંઈક ને કંઈક જગ્યાએ આવકના દાખલાની જરૂર પડતી હોય, એટલે કે પ્રાથમિક જરૂરિયાત આ ગરીબ લોકો માટેની. અને એટલા માટે આ સુશાસન દિવસે આવકના દાખલાનો કેમ્પ સયાજીગંજ વિધાનસભામાં ધારાસભ્ય શ્રી કેયુરભાઈ એ આ રાખ્યો છે. જોઈ શકો છો કે કેટલાય લોકો આ દાખલા લેવો છે એના લાભ માટે આજે ઉપસ્થિત થયા છે. વિકસિત ભારતનો રથ પણ ફરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો એક જ ઉદ્દેશ છે કે નાનામાં નાના માણસને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સેવાકીય કેવી રીતે મદદરૂપ થઈ શકે, અને એટલે જ આજનો દિવસ એટલે કે સુશાસન દિવસ, એટલે શ્રદ્ધેય અટલજીને નમન વંદન જન્મદિવસ નિમિત્તે, અને સાથે સાથે લોકોની સેવા કરવી એવું જે એમના તરફથી માર્ગદર્શન કાર્યકર્તાઓને મળ્યું છે એ ભાવ સાથે આજે આ સેવાકીય કાર્ય કર્યું છે. કેયુરભાઈને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
પૂર્વ મેયર અને ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા સુશાસન દિવસ નિમિત્તે પરમ પૂજ્ય અટલ બિહારી વાજપેયીજીનો જે આજે જન્મજયંતિ દિવસ છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સુશાસન દિન તરીકે ઉજવવામાં આવતો હોય છે, ત્યારે સુશાસન દિન નિમિત્તે એમના દ્વારા એમના સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ અલગ અલગ વિસ્તારમાં લગભગ 10 જેટલા આવકના દાખલાના માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ દશામા તળાવ પાસે જે મંદિર છે એ મંદિરમાં આવકના દાખલાનો કેમ્પ કરવામાં આવ્યો છે. જેથી અને પાછું આ જે વિસ્તાર છે ત્યાં લગભગ 3 વોર્ડ લાગુ પડે છે. એક 11 નંબર છે, 8 નંબર અને 9 નંબર, એટલે એક ત્રિભેટી જેવી જગ્યા, ત્રિભેટા જેવી જગ્યા છે આ જે મંદિર છે, જેથી કરીને ત્રણેય વોર્ડના વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં જે પણ લોકો રહે છે એ લોકો આ કેમ્પનો લાભ લઈ શકે. અને કારણ કે સરકારી યોજનાઓ જે લગભગ 300 જેટલી સરકારી યોજનાઓ છે અને આવકનો દાખલો એ લગભગ દરેકમાં જરૂરી એક મહત્ત્વના પુરાવા તરીકે એની જરૂર પડતી હોય છે, ત્યારે લોકોને આ આવકના દાખલા માટે દોડાદોડી ન કરવી પડે અને એમના ઘર આંગણે જ આવકના દાખલા માટેની આ કેમ્પનું આયોજન કર્યું છે. એ માટે હું ધારાસભ્યશ્રી અને પૂર્વ મેયરશ્રી એવા માનનીય કેયુરભાઈ રોકડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.